મારી બેઠી સાપી છે મારા બેટા પચીસ રૂપિયા વાળી સાપી છે હા એ સાપી છે જોવા જઈએ મન આ મારે બેટા આહા મારે બેટા અરે રે કેવા લાગે છે ગણપતિ ને આ હા સાપી મારા બેટા સાપી આ તો ઘણી નહીં સફાઈ ખતર સફાઈ છે હવે તો મારી બે પચીસ રૂપિયા વાળી છે ખતર સફાઈ છે એમ તો મારા બેટા સંબંધીઓ વધારે છે કે આવડી સંતોને હાલવા માટે ભક્તો સંતોના મોટા મોટા માણસો માટે સ્પેશિયલ સફાય છે પચીસ રૂપિયા વાળી અને આ એ છે આ સગંધીમાં આ હાલવા માટે આ મારે છે પણ પંદર રૂપિયા ક્યાં તો દર રૂપિયા મારે મસ્ત સાપ્યા હા એ કંકુત્રી તો બધું પટી ગયું હવે લિસ્ટ બનાવીને બધે હાલતા હોય એક દર ની હા મારે આરતી સ્ટુડિયો સાપે તો બરો આ બધી ની જ સફાઈ છે હા અરે અલગ અલગ રાખવા જે પેલા મારે એમ થઈ ના રહેવા પડશે અને આરી તો અમાર મોફતાઈ છે કે આલ જાય છે બધે હા કઢીયા લગન દીધા છે માં બી કારી કે જબર આવી છે ચોથા ની વી કડમ વડ અરે રે છે હે હા માર બડ બત્તા વડે ડિઝાઇન ડિઝાઇન બત્તા વડે લઈ ગયા છે ના છોકરા હા ના સોપરો લાદન થોડું પોણે લાવ દે ખેડ દે

મારી છે પંદર ક્યાં તો દહ માં સફાઈ ચાલ છે આ બધી સફાઈ ગઈ ભાઈ જમીન આવી સાહેબ ફરમા બદલે આ તો તમે ધોવા માટે લાવ્યો સફાઈ છે ઘણી ચારસો જેવી સફાઈ છે જ આપણે હું નોમ લખવું પડો અને હવે તું આચર પેલા કે આપણે મમતાભા ના સાહેબ નોમ લખાવા નાખી છે જલ્દી આવજો તેમાં કાકો બોલાવે કંકુત્રી આપણે નોમ લખાવા નાય હા મારા બેટા ફાપડા બધું ફાટી ગયું છે હા હા અમારે હું તો મારે પહેલે છોકરાના વિવાહ છે વિપુલ્યા ના અને આ રમણ કર્યું છે આ બધું વાળ કરવું પડશે અને બે દાડા કડિયા બોલે મસ્ત પલાસ્તર કઈ નાખો પલાસ્તર હા અને વિપુલ્યા વિપુલે વળી બહુ લઈને મળવા આવશે પા વિવાહ કઈ અને વિપુલ્યા બહુ કહે

મારા પૈ કે છોકરાના વિવાહ છે એટલે હું પિયરથી જલ્દી આવું બધું કોમ વાળે કરાવું એટલે પિયરમાં પિયરમાં પિયર માં ઠકી રહ્યા હું સવારે તો આબુદ ના કોઈ કોમ કરાવા વ્યાસુડા વ્યાસુડા બધું લેવા ના નહી બધી ડોશ્યો આવશે પણ એડી ચેડી રહી જાય બતનજી મને ખબર છે આ ગોંદા ફોન કઈ જલ્દી બોલાવી લે છે મોકરા મોકરા કાકો આદે લે છે મોસ્તો હપ્તો તો આવે છે શું શું કાકો તા કાકો આદે હા હું આવે કરી કરે હા હા

યુ કોમ પડ્યું મારું હા આવી કંકુદરી થાપાય છે આવી વેલ સપાઈ છે કે આ તમારે ઘરે હાગાવાલા મોટા મોણ થઈ ને માટે જોવા છે સપાઈ 300 રૂપિયા કે દબમ પકિયા લે ચાલે આ મોટો મોણા આ બધા આવડે આ સંતો પંતો હોય ને આવડે હોય તો એટલે છે આ તો એક નંબર છે જોઈ લેજો કોઈ ના તો છે બધા નથી

આપડા પાવ પેલું લાબુ છે ડીજે ડીજે તો ડીજે તો કરેલું જ છે જય ગોગા આટા ખેલા માટા નું પેલું આવે ને ફેટા લાબા નહીં ફેટા લાબા નહીં પાવ શું કીધું હાવ હવે તાર મો તાર ભાઈ મારે કોઈ અંદર ને કામ કુતરી આવો ના અને હું શું કું હા કહુંબા નું ઓર્ડર કઈ કોઈ એ તો બધું કરી દે કઈ જી સારો રહો તા સારો રહો મો એમ તને આલતા હો હો અને કામ કુતરી એ તમે આલતા હો દોરી સારું હો શાબુ લે હાય મારી બેટી ઝાર તો વાય છે પણ પાવી પડશે અને આ નેદવાનું ઘણું છે મારું આ જોજે કેવું છે નેદું પડજે ને હવે પાવું છોડીશ એ પાણી તો વાય છે ને બીજું પાણી વાવું છે કેમ થાય આ યાર આ નેદદો તો મે <laughs> પાવ પડે ખાતર નાખવા તાણે પચીસ રૂપિયા વાળી સફાઈ ડબર છે તમે મારા ખાત જીગર કેવી છે જીગર એટલે સફાઈ તમારા બદલે

ক্ূযে মাৌি যাতাওবে,নি সির বাসাডেি কামে শ্ীঢাংজি কাখর ন়ির ইপারা, আড় সির ঁসি঒, বা billি ওস৿যী নিগঙৃকার কারো UPর্যে, ক্ નાહી ની એ દાવ તમે હું મારા ને દાવ નીએ મારો ગયો આ જાર પાજી પાજી નોગા કરી નાખી એ આ ખૂંગી ના છે ત્યારે તમે બહાર આ શું ખુદડું એ તનું આ કોઈ શું હું તો નહીં તમને ખબર નહીં તમારા ઘરેમાં રિવાજ છે 45 મારો બતુર નજો મારી ધોશી જેમ 11 મળી રિસે અમારો છોકરો અને ચોથી મારું બટુ ઈવા આયા આ તમારો છોકરો તમારો છોકરો આ તો પેલો ચહેરો ભાઈ નહી રે મારા જિગરી દોસ્ત ઈને કંગોત્રી જોયું અમે તમારનો નહીં પાછું ચાલી લાવજો ઓ તાઈ દાદીલો મારું બટુ પણ તમે કંગોત્રી જો પેલા લાવ રે અઘુ કરતાયો મને ઓ સાહેબ યલો મારા બેરો કંગુ તૈયાર હે તો ભાઈ તમે તમાર નામ નહીં ઓમાં જાકો ખાલી મારો જુ જુ મન નામ સે નહીં ઓ તારી જગાજી સુરેજી ના અમાર નામ તો નહીં મોય ઓ તારી મારું બધું મારું નામ ના લાગ્યો દાજેલા મારા બેરો બોલી જો દાજેલા મને ભૂલી જાવ દાજેલા

લાવો ઓલા ઉતકી ઉત છોટો ભેંસર બેઠ એ એકદમ કાય કણ ન લાગુ લે ચ માયો હે અલા કંગુત્રી તારા મને કંગુત્રી જો છે આયરી કેમતી વાળી અલા ઈને મને આની છે હા કોના તું નોમ જો નોમ તમ તો છે તાર નોમ

પણ ઉઠા ચીતો તો હગા થવા જતો ને તને તેમો મારા સુપાવ પડ્યો તારી સોપ એવી પડી છે ને આખા ચારે ગોમમાં કે ઓનો ભાઈ દારૂ પીવે છે એટલે મેં તને સુપાયો છે અને તારું કંકુત્રી નોમ તો મે લશી તું ફરમાં પણ કંકુ આ સાપા વાળો ભૂલી ગયો છે સાપા વાળો ભૂલી ગયો ને તું ભૂલી ગયો તો એમ કે ગામ ઉઢા કામ ઉઢા કામ ના બે લમણા ને મેચો મણે દારૂ ચિતારાવડી ગોમમાં છે તારું નોમ લખા દારૂ દે તો સારા જોવે લે

અરે ભાઈ jigat શું કરો મારું નામ ના લઈ જો પણ તારો નામ ચોક ને તરે કમી વિવાહ ભૂલી તો નઈ જા કે ના ભાઈ ના કંકુત્રીમાં ભૂલી જાય એટલે વિવાહમાં ભૂલી જ જાઓ અલ્યા ભાઈ તમારી ગાય થઈ ગયા તમને નઈ ભૂલી જ અને હવે તું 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 ગાય કે મારા બળ ને કીધું કાકા લઈ